આજે આદિવાસી સમાજ અને દલિત સમાજ દ્વારા જે એકવીસ તારીખે ભારત બંધનું એલાન આપ્યું હતું, તેમાં દાહોદ જિલ્લાના સિંગવડ મુકામે આજે આપ સૌ જોઈ રહ્યા છો કે સજ્જડ બંધ છે અને તમામ જાતિનો અમને સમર્થન મળી રહ્યું છે. જે કોર્ટે ચુકાદો આપ્યો છે, સુપ્રીમ કોર્ટે, એ એ ચુકાદાને અમે આદિવાસી સમાજ વતી એને નકારીએ છીએ અને એ ચુકાદાને ફરી પાછો રિપીટ લે અને એ ચુકાદાને હવે પછી પાછા અમલ ના કરવામાં આવે એવી અમારી માંગ છે. સાથે સાથે આદિવાસી સમાજની એ પણ માંગ છે કે જે પણ અનામત છે એમાં કોઈ પણ પ્રકારની છેડછાડ કરવામાં ના આવે અને જો છેડછાડ જો કરશે કોઈ પણ સરકારના દબાણથી કે કોર્ટના દબાણથી કે તંત્રના દબાણથી જો છેડછાડ કરવામાં આવશે તો આજે જે રીતે સિંગવડ તાલુકો બંધ છે, દાહોદ જિલ્લો બંધ છે, ગુજરાત રાજ્ય બંધ છે, એવી જ રીતે ફરી પાછું અમારે આદિવાસી સમાજે ઉલગુલાન ના કરવું પડે. એના માટે જે કોઈ મનુવાદને માનતા હોય, જે કોઈ આ લડત લડ્યા હોય, એમને મારી વિનંતી છે કે આ ચુકાદો વાપસ લે એવી મારી માંગ છે.